સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય કક્ષા અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત નાયબ મામલતદાર ભરત પટેલ અને તાલુકા પંચાયતના અધિકારી સહિત અરજદારો હાજર રહ્યા હતા આ સ્વાગત કાર્યક્રમમાં મામલતદાર કચેરીને લગતી ત્રણ અરજદારોની અરજી મૂકવામાં આવી હતી જેનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો હા નમસ્કાર આજે તાલુકા સ્વાગત કાર્યક્રમ માટે હું અંકલેશ્વર મામલતદાર કચેરી ના હાજરી આપેલ છે એમાં ગામડાઓથી આવેલા વિવિધ પ્રશ્નોના અહીંયા હકારાત્મક નિરાકરણ કરવામાં આવે છે ધન્યવાદ અમારું નામ કેવર પટેલ છે અમે અરજદાર તરીકે અમારા જે મંદિરના વહીવટકર્તા તરીકે સાતભારમાં નામ ચાલતું હતું એ દૂર કરવા માટે અમે મામલતદાર ઓફિસ ધારામાં અરજી કરેલ હતી પરંતુ ત્યાં દરમિયાન સ્વાગત કાર્યક્રમમાં અમારી અરજીને એક્સેપ્ટ કરવામાં આવી અને ત્યારે અમને બોલાવીને ઝડપથી ફટાફટ નિકાલ કરી અને તેમનો ઓર્ડર અમને સારી રીતે ઓર્ડર કરી અને હેન્ડ ઓવર કરવામાં આવ્યો જેથી અમારું કામ સરળ થઈ ગયું અને અમને જલ્દી ફટાફટ નિકાલ મળી ગયો જો આવી જ કામગીરી થાય તો આ સ્વાગત કાર્યક્રમને કારણે ઘણા લોકોને ફાયદો થાય એવું છે અને જેનો ઝડપી નિકાલ થાય છે અને લોકોને સુવિધા મળી રહે છે જેથી